હાલો મિત્રો, હું છું hitesh Makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 13 ઓગસ્ટ 2025ને બુધવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવીશું. તેમાં ગોંડલ market yard, બોટાદ market yard, જસદણ market yard, હળવદ market yard અને ભાવનગર માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1280. એરંડા 1215 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1279. વરિયાળી 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1390. બાજરી 300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 384. તલ સફેદ 1151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1898. ઘઉં ટુકડા 534 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 560. મગફળી 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1000 રૂપિયા. જીરું 3150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3600. આ હતા હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. એરંડા 790 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1000 રૂપિયા. શેણ્યા 1055 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1230. તુવેર 885 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1010. જુવાર 675 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 790. બાજરી 421 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 476. તલ સફેદ 1220 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1915. તલ કાળા 2305 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4070. ઘઉં ટુકડા 480 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 536. મગફળી 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 905 રૂપિયા. કપાસ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1631. જીરું 2375 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3530. આ હતા બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ ભાવનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. ચણ્યા 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1265. મગ 1435 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1479. તુવેર 630 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1109. બાજરી 360 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 540. તલ સફેદ 1830 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2100 રૂપિયા. તલ કાળા 3370 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3961. ઘઉં ટુકડા 480 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 567 રૂપિયા. આ હતા ભાવનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. શિંગદાણા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1358 રૂપિયા. એરંડા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200. ચણ્યા 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1182. મગ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1508. તુવેર 780 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1111. ધાણા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1221. સોયાબીન 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 903 રૂપિયા. બાજરી 280 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 430 રૂપિયા. તલ સફેદ 1470 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1912.
તલ કાળા 2980 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3790. ઘઉં ટુકડા 460 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 520 રૂપિયા. મગફળી 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1100. કપાસ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1641. જીરું 3000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3660 રૂપિયા. આ હતા જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. શિંગદાણા 1275 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1391. એરંડા 926 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1276. તલ સફેદ 1076 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2201 રૂપિયો. તલ કાળા 1801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4151 રૂપિયા. લસણ 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1001 રૂપિયો. ડુંગળી લાલ 91 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 356 રૂપિયા. ધાણા 1051 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1506. ઘઉં ટુકડા 540 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 592. મગફળી 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1171. કપાસ 951 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1591. જીરું 2701 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3761 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.